મોડો કરાવ્યો.
એટલે પણ કાકા, તમે તો ઉઠતા નહીં કે મને ઉઠાડતા નહીં?
અરે પણ 11:30 વાગે પર 12 વાગે સમય આવે આપણે.
શું તમે તો આમ કરો? હા.
પણ સાધુ કે ના સાધુ?
પણ તમે તો કેવું ના પડે તાર.
12 વાગે સમય આવે, બીજું આવે નહીં સમય આપણે.
હું તો એલાર્મ હેલા મેલ્યું તો પણ બંધ થઈ ગયું, ખબર નહીં.
એટલે હું જે તમે બધા ફોન કર્યા.
એવું હતું.
હા, પાછું આડોશ પાડોશ જાય જ જાય.
હા. આ તો કાકા શું તો કાળી ચૌદશ છે કે નહીં, એટલે હારી ભૂલ થઈ જાય, તો બીક આવે ને થોડી થોડી.
કોણ? હા, ભૂલ ને બીક ના આમાં શું કોઈ રાતનો રૂ ના ધોવે આપણે.
એ હાચી વાત તમારું કેવું હો.
હા, સાધવામાં કોઈ ખબર ના પડ્યું છે.
હમ. કાકા, કેટલું દૂર છે તું અહીં?
અહીં દૂર છે ઘણો હતો.
એવું છે એમ ને?
હા, અને ફોનની ખોટ ના કરતો.
હા હા, બરોબર. એ હો કાકા, ભૂત તો નહીં આવે ને ઘણા?
હું તો બિયાવાન નહીં, ગમે આવે
બિયાવાનું નહીં.
હે?
બિયાવાન નહીં. અને હું કાર કાઢું, કાર બહાર નિહાળતો નહીં, ગમે ભૂતા અંદર રહેવાનું, બરાબર?
હા હા, હા, બરોબર.
બહાર નીકળે જ ગયો.
એવું એમ?
હા, બહાર નીકળતો નહીં.
કાકા, મને તો બહુ બીક આવે પાછી હો.
બીકા તો મારા ખોળામાં પેહી દાદી, પણ બહાર ના નીકળતો, મહેરબાની કરી.
હા હા હા, રેડી. એટલે કાકા, હું સડું તારો હવે.
હા સર સર હવે ફીટ.
અલે અલે કાકા તો પગ કુદરત એટલે બીક આવે છે.
એટલે આમાં લે સર હવે બીક છે નહીં લાગે તને? હું હારીશું તાથી બિયા પડે છે તારા ભાઈ પૂરા એ સીટ છે તો પૂરેપૂરું શીખવાડી બોલ તમે.
કાકા, તમે ચીડે ચીડે આવજો.
જા ઉપર દે તો બે હિંમત.
લા હે ભુવાજી, માટું હવે સડવાનું તો છે, આવું તો અંદર પછી એમ.
હા, અંદર અંદર તમે સાઈડ હા તમે સાઈડ
તમે હેડો કે પડાવે હેડો, ખબર નથી પડતી. 12 વાગ્યા છે, હજુ નીકળતા નહીં હેડ તમે.
એ ભગવાન, હું હારી છે તમે આવી લે. આટલા વર્ષથી મેં મને હારી નહીં આવતા.
હું તો પહેલી વાર આવ્યો ભુવાજી તમારા હારે પાછો.
તું તો પહેલી વાર બિયા તો નહીં ભેળા.
પિયા તો હાલ તો બીક નહીં લાગતી
હા,
કાકા, મને લેતા દાદુ ભરે તું.
એટલે આપણને મોત થાય લે, હું બસ મરું બી મરે છે.
મને બીક આવે જબર.
બીક છે ને સાધન બીક દે પડે. આ ધરતી મેં તો બધા બોલ શીખડાય છે સાધવાના. તમારે હા પોર તમારે બે નાખી દેવાનું, બરાબર?
એવું એમ?
જો હવે આપણે પોકવા છે ગતું બિયા હતા નહીં બિલકુલ, બરાબર?
હમ હમ ગતું નહીં કાકા.
બીવાનું નહીં, તમારે તાતી બેસી રહેવાનું, હું શું કરું જોવાનું, બરાબર?
હમ હમ તમે કુડાળ ઉડાળ ગાળી નાખો એટલે મને તમારા કને હું બેસી રેડી.
આમ હા હા, બસ હું કાર કાઢું, તાર બેસી જવાનું.
હા, હેડો તાર હેડો, મોડું સારું છે ફટાફટ.
હાલો,
ભુવાજી. હવે પહોંચી જાય આપણે તો મોડી એમ.
હા તો પહોંચી જશો. એ તું ફોન કોઈ ઢોળી ના અડતો.
હા
કાકા, જબર બીક આવે છે મને તો, પગ ધુજરે છે માર તો, પગ પડે પડે એમ થાય છે હો.
અત્યારથી પગ ધીરે ધીરે ના આવે ને. હા, હવે આવી ગયું.
પહોંચી ગયા
હા, આવી ગયું. હું હવે કાર બાર દૂર પડી અને તમે કાર દૂરેથી પછી બેસતા નહીં મળે પાછા.
હમ હા હા,
બારી ગયા ને તો પણ હું તો ઘરમાં નહીં આવું પાછો, તમારે મળમાં રહેવાનું.
ઓને બહાર નહીં જવાના ને ભુવાજી?
ના, બારી રહેવાનું. બે કાર ગાડી કરી કાર બે બારી ના કરતા,
હા
કાકા, બીક આવે જબર.
કારની ખોટા કરતા. મા બા જોઈ મંત્ર બોલી પછી બોલાવવાનું.
બોલો બરા.
હા,
હે ભુવાજી, આ મમરા કેમ લાયા છે?
હા, આ મમરા હોય ને બોખા ભૂત,
હા,
હા, સારું કર્યું.
એ માટે લાવ્યા ખાવા. બરાબર.
આ ભૂંગળા નહીં?
આ ભોગળા હોય ને દાંતવાળા ભૂત, એના અંદર ઘડી ઘડી ખાવાના હોય.
હા, એવું એમ ને.
અને પેલી પાપડી.
આ પાપડી પાપડી શામાં ખાવા, શામાં ખાવાના.
હા, એ કાકા, એ કાકા, કાકા, બીક આવશે પણ.
એ તો આપણો છે. બેસ બેસ, આકડો બેસ બેસ, ઘડી કાઢતા
ખબર પડે છે ભુવાજી ભૂતોને બાસ પડે છે 100%.
બાસ પડી ગઈ ને. હા, તે પછી તેમાં આવશે આકાશ સાથે. અને આ તો ફ્રાય કેવડો છે ને, કોઈને અપા હોય અપા માટે અપા હોય જ ને.
ભૂતોને અપાવે
એ કાકા, પેલું શું દેખાય છે એવું?
હા, એ તો બધું દેખાય છે હવે.
હે, પણ મને તો બીક આવે છે.
હોય બધું દેખાય છે. હું મંત્ર બોલતો ગભરાઈ જ બધું. હા, એ તો બોલી દીધા મંત્ર.
એવું તો બોલો, ફટાફટ બોલો.
હવે સુરત થાય હરી. હા, હવે આયા પહોંચે.
એવું છે એમ?
જો આ કારમાં છે આવી આવે ને આવ્યો તો આવી ઉતરી
કાકા
એક મિનિટ.
એટલે હરમતા
હા,
12 મહિનાથી આ ઝારખંડ પડ્યા છે, કશું ખાવાનું મળ્યું નહીં. જ્યાં વખતે મેં કાઠી સાતી કરી અને મમરા લીધા હતા, ખબર છે ને, મમરામાં આખું વરસ કાઢ્યું છે.
હવે કરમતા તું છે ને, તું ઓલેથી બીએ ભુવાથી.
ભૂવોથી હું નહીં બિયા તો એટલે ફેરે કોણ પકડીને બહાર તોણીને એક હાથન લાવવાનો અને
જોઈ મારે છે ને મમરા જોશે,
મમરામાં આખું વરસ ના નીકળે. એટલે હડમતા કોક હારું લાવ્યું ને લાવવા, કાળજુ હાજુ લાવવા.
મારે આલુ સેવ ખાવી પડે આજ.
આલુ શિવ તારા બાય કરી છે મારે.
કાકા, ભુવાજી ભૂત આવ્યું છે.
આવ્યો. આવ્યો. અને આ ઘરમાંથી પડે વરાસી નહીં
પણ મોજ બીએ જો મારે ધડકન વધી ગઈ છે દિલ.
તું બી ગયો. હવે ઘડી ભરો આમાં આમ બસ એમને ઘણી મળે તો તને હાથે મમરા બાબા આ 12 મિનિટ હડકાયા છે, 12 મિનિટ પીછે મરી ગઈ તો લઈ જશે હાથી લઈ જાય તમારે બધા પીછે દેખી લે લઈ જા ભલકા આ બધા ખાઈ દે.
આ લઈ લે આ ભુવાજી. તો તમે કોક વિધિ કર, વિધિ
આમ
તમે કોક ભુવાજી વિધિ કરો ના બધું લઈ જાઓ.
મમરા તમારો બા ખાઈ લે, મમરા લઈને આવતા રહો ખાલી ખાલી.
તો તારા શું તારે આ શેફ આવ્યો છે
અને આ ભોગલે છે ને હારું લાય ભોગલામ ગંગો પાછો ના.
એ તો દાંત લાગીને ભોગળા છે.
હા, તમારે ભત્રીજો જોતો હોય ને તો કેવડો જોશે, કેવડો.
હા, એટલે ફાળી કેવડો લાવ્યો છે તારા હારું તો.
આ તો પાપડું છે.
અરે કેવડા ઘણા છે.
ઓલા ફેરે તમે સોટી કાપી છે, હજુ પોકરી નહીં કોઈ. એમ ભત્રીજા થોડા વાલા મળતા હશે કોઈ. કાળજું જોશે, કાળજું હો.
રે કેવડો કોઈ તારા બાયા કરે છે રાતને પાપડી ખાઈ લે.
હવે પાપડી મારો ભાઈ ના ખાય મારે તો.
અલ્યા પાપડી, અલ્યા પાપડી રેડી છે. હડમતા મારી વાત હોભળ, આખું વરસ ચા વગર મરી ગયા. ધોરણ સાર છે તો જુદું દાળ છે, ચા પીવા સાલ છે.
હવે કરમતા તાર તો દેશી ગાયું છે.
એ બધું તારું ખાવાનું બધું લે.
હા બ્રહ્મા ભાઈ.
અરે પણ આટલું લગીન લઈને આવ્યા છે, આપણે આખું વરસ વઢવાનું લે.
ઓ તારી પાટીદાર કરી મળે હે થોડી કાપે મજા આવે હું થોડી.
અરે ભત્રીજા લઈ લો ને, ભત્રીજા લઈ લો. અરે ઉભો થા લ્યા. અલા ઉભો થા, દોડને કમરે હમણાં આવે લ્યા.
હા ભુવાજી, તમે કે હું 45 વર્ષથી સાધવા જઉં છું અને કે ભૂતને કમ્પ્લીટ પેલું બધું કરીને આવું છું ને આ
હા હા, આ વાત ઘરમાં તારી હાથી એક ભૂલ ભૂલી જાય મારું હું.
અને હવે આ ભત્રીજાને લઈ જાય પર.
હા, પતરાજી બાજુ કાદુ બરાબર કાદુ આપી લાવ્યો નહીં, કાદુ ઘરે ધોઈ હુક્યું છે, મારે પડે ધને કાદુ હુકવી ના કરી.
હા. હમ. હા.
અને હવે એમ કરી ભત્રીજા તો પાછળ આવશે, પણ તારે વિધિ બરાબર શીશી આપવાનું, પલટનું કાદુ જબલા બેઠી અને લાવવાનું પેક કરી પેલા અમારે ભત્રીજું બરાબર એ પાછો હાલ જીરો.
હા. હમ. પેક કરીને. હા, તો પાછો હાલશે રમ ને એમ ને?
હા, અત્યારે નેકળાઈ કરો.
તો અત્યારે હવે આપણે નેકળવાળી કરો હોય.
આ મારું દિયોદર, હા.